જન્મદિવસ ઉજવવા આજે ભેગા થયા છે.
દાદા, તમારું નામ?
દયાલભાઈ દયાલજીભાઈ જેઠાલાલ ચંદારાણા.
આજે જે કાર્યક્રમ રાખ્યો હતો એના વિશે તમે શું કહેવા માગો છો?
આ મારે લોકશાહીનું જતન અને હું મારી લોકશાહી વખતે મારી શું સ્થિતિ, હું 14 વર્ષનો હતો અને લોકશાહીની લાલ પેટીને લીલી પેટીની ચૂંટણીની જે પ્રક્રિયા થઈ એનો હું સાક્ષી છું એવું હું બતાવવા માટે હું આજને હું હતું. અને મારો કૃષ્ણ ભગવાનનો બી જન્મદિવસ છે, એ મહા રાજકારણી હતો અને હું 100 વર્ષનો આજે થયો પણ બિફોર 10 અને મને 100 એનો આનંદ છે મને.
તો આજની જે યુવા પેઢી છે એમને તમે શું કહેવા માગો છો?
હા, તમે પરોપકારનું કામ કરે જાઓ. પરોપકારાય પુણ્યાય પાપાય પરપીંડનમ. પરોપકાર કરો તમે. ગાંધીજીએ જો કંઈ પણ કર્યું હોય તો વૈષ્ણવ જન તો તેને કહીએ પર પીડાઈ જાણે રે, સકલ જગમાં સૌને વંદે નિંદા ન કરે કોને. એ પારકાનું કામ કરતા રહેવો એ જ આપણે. તમે એમ મારું શું મારું શું નહીં, પણ બીજાનું શું. અત્યારે બીજા અમારા ઘસાઈ ગયું અમારું જે પહેલાં તો સામેથી કોઈક સાયકલવાળો આવતો તો બીજાની ચિંતા કરતો હતો કે અમારે વાગી ન જાય. અત્યારે એ જતું રહ્યું છે અને એ પાછું લાવે બધા અત્યારના બધા યુવાનો, એવું મારે એને સંદેશો આવું, તમે બીજાનું ચિંતન કરીને બીજાનો વિચાર કરીને તમે આગળ વધો.
ઓકે.
કહેવાનો સાર આ જ હતો કે આ પછી પક્ષાપક્ષી મટી જવી છે. બધા હર ધારાસભ્ય પગાર લે છે, પછી લે છે કે નથી લેતા? પીએસઆઈ કે એસપી પગાર લે છે, એમ આ પગાર લે છે. પણ આપણે પ્રક્રિયા એને નિમણૂક કેવી રીતે કરી એ આપણે કરી લીધી, પણ પછી બધા આપણે સરખા, પણ બધા આપણે નાગરિક, પછી બધા આપણે લોકશાહીના બધા નાગરિક, આપણે ચિંતક, આપણા એના બધાના રક્ષણ કરવાવાળા બધાએ. પછી એમાં કોઈ એમ ના કહે કે આ દીકરી મરી ગઈ છે એને, પણ કોઈ એનું એ ના કરી શકે. બધા એક જ અવાજ કરે કે ના થાય, આ ખોટું કરે છે. બધાએ આપણે એક થઈ જવું જોઈએ. આ આજનો આપણે અહીંથી દુનિયાને આપણો આજની આપણી આ સભા આ એક તમને સારી રીતે આવડે ભાઈ. અને મને તમે બધાને આ સંદેશો કર્યો, આપણે પ્રકૃતિ છે, આપણી એ પ્રક્રિયા છે ચૂંટણી કરવાની. જેમ પોલીસ અધિકારીને જેમ આ જેમ ન્યાયાધીશને કરવાની ચૂંટણી કરવા, એમ આ એક પ્રકૃતિ થઈ આપણે કરી દીધી ને આપણે એક જ વોટ મળ્યો છે, બે મળ્યા છે, એક જ વખત મળ્યો છે, 5 વર્ષમાં એક જ વખત છે. પછી આપણે એને આપી દીધો એ પવિત્ર. આપણે એને એટલા માટે કહેતા હતા પવિત્ર વોટ. આપણા વિદ્વાનો, આપણા તો રાજ આપણને આપ્યું છે, બહુ બહુ મુસીબતથી કેટલાય વઢાઈ ગયા, કેટલાય મરી ગયા, ચોરાઈ ગયા. એને એટલા આજે સુભાષ બાબુનો પતો છે એનો એવા એની સામે એ પડ્યા કે જે પતાવી દે આપણને તો એનો આપણને પતો ન લાગે, એની સામે આવા વીર સાવરકર, આ બધા. એટલે આપણો આ સંદેશો આપણે આ મોકલવો, દુનિયાને આ સંદેશો આજને આપણે આ સભા મોકલો એવું એટલે.
આપ સર્વ અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ દયાલ કાકા આપનો દિલથી આભાર માને છે. હેલ્પેજ ઇન્ડિયા પરિવાર, senior citizen club Mehmedabad, senior citizen club Chandkheda અને દયાલ કાકાના પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. સાથે સાથે બીજે મેડિકલ કોલેજના સ્ટુડન્ટોનો પણ આભાર માનીએ છીએ કે અમારી આ મિટિંગમાં આપ આવ્યા. અને હવે થોડા સમય પછી અહીંયા જમવાની વ્યવસ્થા છે, તો આપણે બધા ત્યાં જમણવાર કરી 2 મિનિટ.
જઈએ ને તો આપણે.
મીડિયા પર્સન છે આપણી સાથે.
સિનિયર સિટીઝનની દર 2 મહિને એક મિટિંગ હોવી જોઈએ.
આપ આવી જાઓ એકવાર.
હા, બિલકુલ. સૂચનો.
સૂચનો આપી દો, 2-2 મિનિટ.
એ ચલે કર દે, હવે ટાઈમ જતો રહેશે.
ટાઈમ જરા.
આપણે સિનિયર સિટીઝન જે આપણે બધા ભેગા થયા છે, બહુ સારું કહેવાય. મારું એવું સૂચન છે કે દર 2 મહિને એક મિટિંગ સિનિયર સિટીઝનની થવી જોઈએ ને એમાં એકબીજાની વિચારોની આપલે, કોઈને એકબીજાની કાંઈ જરૂરિયાત હોય, કોઈ એકબીજાના પ્રશ્નો હોય તો એનો નિવેડો એ રીતે આવી શકે. જય શ્રી કૃષ્ણ.
આશાબેન, થોડું બે
થવી જોઈએ, બધા દર વખતે આપણે વાત કરીએ છીએ અને થવી જ જોઈએ, પણ નહીં થવા માટેના કારણો મુખ્યત્વે બે છે. એક તો આ ગેધરિંગ માટેનું આપણી પાસે કોઈ સ્થળ નથી, નિશ્ચિત સ્થળ નથી. બીજું કે કમ્યુનિકેશન, કે બધાને 2 મહિના તો થાય પણ આ તારીખે, એટલે એક તો એ કમ્યુનિકેશન માટે તો કરી શકાય કે આપણે નક્કી કરીએ કે ભાઈ ત્રીજો શુક્રવાર, ત્રીજો શનિવાર, પહેલો શનિવાર, જે કંઈ નક્કી કરીએ તે પછી એમાં આમંત્રણની જગ્યા ન રહે. પણ મને કોઈ એક સ્થળ આપવામાં આવે તો અમે જરૂરથી આ રીતે મિટિંગ કરી શકશું, કારણ કે આ આપણને કોસ્ટલી પડે છે. આ 8-10 હજાર રૂપિયા ખર્ચીએ ત્યારે, અને એ પણ આટલું કંઈ ગેધરિંગ થઈ શકે, વધારે ન થઈ શકે. એટલે જરૂરથી પણ આપણને.
માઇક લો. કયું છે? બ્લુ છે. સ્પીચ ચાલુ કરો.
બધા વડીલોને મારા નમસ્કાર અને આપને જન્મદિવસની શુભકામના. ખાસ આપણે આવી અવારનવાર મિટિંગો કરીએ અને ઘણી બધી ડિસ્કશન થાય, પણ જો મિટિંગના અંતે આપણે ફ્રૂટફુલ રિઝલ્ટ લાવવું હોય તો જે કંઈ આપણે ક્રાઇટેરિયા નક્કી કરીએ અથવા તો જેટલા પોઈન્ટ્સ, એવું નથી કે આપણે બધા જ પોઈન્ટ્સ કવર કરી શકીએ, પણ જે ત્રણ ચાર પોઈન્ટ્સ આપણે નક્કી કરીએ.